This call is now being recorded.
Hello hello,
હા, બોલો બોલો.
હું આ ડીંડક કર્યા કરે ને ઘડીક થઈને ફોન કર્યો ને રાતે 1 વાગે ફોન કરે તો શું છે આ બધું?
એ તો તમે જે મને ગાળું દીધું હતું ને એ માટેનું છે ને.
પણ એટલે હું કોઈ દારૂ પીઉં છું? તું મને પૂછ કે હું મને રાતે ખબર હોય ને અટાણે ખબર હોય. તું ફોન કરી કરીને ગમે ટોતર કે તો ગાયરું નથી, હું તને હારો માણસ કે?
ના, એ તો મેં એ માટે જ તમને ફોન કર્યો હતો.
હા, તે ગાયરું એટલે ગાયરું મારે હોય.
હા, એ તો મરાય ભાઈ, એમાં ક્યાં વાંધો તમે ભાઈ.
હા, તો પછી તું રાતે 1-1 વાગે અરે બાયું હોય ને ફોન કરે છે એટલે તું શું સમજે તારા મનમાં?
ના ના સાહેબ, એ તો સાચું જ તમારું. મોટા માણસો હોય તો ભાઈ પૈસા હોય બધું.
એટલે અમને બાયું પૈસાનો દીકરો થમા ને તારી રીતે હરખી વાત કરે. તું તારા ડાકલા વગાડે કર ને કે તારી પત્રિકા નાખજે, હું તારા માંડવામાં આવે તને તારી મેલડી ને બધું તને બતાવે.
પૈસા.
તું ધીરો રે, કઉ છું કે બીજાની પત્રિકામાં કહીશ કે તમે ત્યાં આવજો.
ના ના
તું તારો માંડવા વાળી પત્રિકા નાખ ને પછી તારા પ્રોગ્રામમાં જો તારી કેવી માણાય છે. કેમ કે તને હજી ખબર નહીં હોય તો ગમે ફોન કરીને હારા ધમકાવે છે એટલે તું તારે માતાજીના પ્રોબ્લેમ હિસાબે અમને ધમકાવે.
ના ના
અમે બાબા સાહેબનું મિશન હલાવીએ એટલે હું ગુનો છે કોઈ? અને તને ફોન કર્યો મેં કઈ મારે તારું કામ છે તો તું શું કામ ભાઈ ફોન કરીને બીજી પતરાણ?
ના ના, સાચી વાત છે, બહુ સાચું છે સાહેબ. એમાં શું છે કે તમારી પાસે પૈસા છે, પબ્લિસિટી એટલે
પૈસા એટલે પૈસા હોય તમે મારા પૈસા છે તને રાતે ફોન વાગી ગયા એટલે પૈસા ને તારા હું લેવા દે?
ના દીકરાને
મેં તારા લીધા છે એટલે પૈસા ને તારે હું લેવા દે?
એમ નહીં, નાચના દીકરા.
એટલે તારા પૈસા છે એટલે તારે હેરાન કરવાના, એટલે તારે જોઈશે પૈસા
તમે એવું આગળ તમે એવું ન કીધું મનસુખભાઈ,
એમ નહીં, તારે પૈસા જોઈશે એટલે તું પૈસા લેવા હાટુ ફોન કરે છે એમ?
એ તો તમે એવું પૈસાની નહીં, એવું નહીં, તમે એવું કીધું.
તો આ તે અટાણે કીધું કે તમારી પાસે પૈસા છે એટલે તારે જોઈશે કે તારે પડાવવા માટે ફોન કરે?
હા તો ના ના, એમ નથી, પૈસાનો સવાલ.
તું શેના માટે મને શેના માટે ફોન કરે છે ખાલી કે
હા, જો એ માટે હવે સાંભળો,
ફોન હું કામ કરે છે એમ કહું?
એ જ માટે ફોન કર્યો છે મેં તમને કે તમે અવારનવાર બધા જે નાના
હા, શેના હું કામ? બતાવીને તારે તું બધાનો ઠેકો લીધો, તું કોઈનો બાપ છો? તું તારા ડાકલા વગાડીને હરામી, તું હું કેમ ફોન કરીને બીજા કોઈને ઠેકો લઈને દાડીઓ બેનમાં તારું કામ કરીને તને મેં ફોન કર્યો છે?
હા તો એ ના, સાચી વાત છે, એ વાત સાચી છે. તમે
હા, તું કોના હિસાબે ફોન કરે? તને કોનું દુઃખ લાગ્યું તે ફોન કરે? મેં બધાને ફોન કર્યો, તારા માસીના છોકરા છે કોઈ?
બધા મારા માસી છોકરા બધા નાતેના જ છે.
તારા શું છે
મારી સમાજ જે રહી ને,
તારી સમાજ? તું કઈ સમાજનો છો?
હું મેઘવાળ સમાજમાંથી આવું છું.
તો મેઘવાળ સમાજનો છો મેં, એટલે તું સમાજના માતાજીના માંડવા કરવાનો તારો ધંધો ભાંગે છે એટલે તું ફોન કરે છે?
હા, તો મારો ધંધો ભાંગ જ છે ને.
તો તારો ધંધો ભાંગતો હોય તેમાં મેં તને તો કોઈ ના પાડી છે કે તમે આને ફોન ન કરતા એમ, અને તમે આને નો બોલાવતા એમ કહું છું. મેં તને કીધું છે કે આવડા રાહુલ રાવળ ને તારું કયું ગામ છે?
તમે ઓલા, મારું ગામ વેળાવદર છે.
વેળાવદર. તારું આખું નામ શું છે બાપુજી સહિત?
આમ તો rahul khimsuriya,
હે
મારું નામ rahul khimsuriya છે, બરાબર?
એટલે પણ તારા દાખલા નો બોલાવે એમાં મારો ગુનો? મેં કોઈને કીધું છે કે તમે આને બોલાવતા નહીં એમ?
એ વાત નથી.
તો તું કહે કે મારો ધંધો ભાંગે છે, તો તારો ધંધો ભાંગતો હોય તો હું કોઈને કહું છું ભાઈ તમે આને નો બોલાવતા, કે હું અંધશ્રદ્ધા ફેલાવું ને તારા માંડવા હાલે તો હું તારી ભેગો તારી એડવર્ટાઈઝ કરવા આવું?
ના, તો તમે એવું કીધું આગળ મેં તો મારો હોતે એમ.
હું છે
તમે આગળ એવું બોલ્યા ને તો મેં તો મારો હોતે ને.
તો આ તું રાતે 1-1 વાગે મારી બાઈ હોય ને એને તું ફોન કરી તો હું તો તને મારે ને રાતે 1 વાગે મારી બાઈ પાસે ફોન હતો ને તે ફોન કર્યો.
તમારી પાસે કોને?
આમાં 1 વાગે કેટલા વાગે ફોન કર્યો હતો રાતે?
તમારી પાસે પ્રૂફ બતાવો ને સાહેબ, પ્રૂફ બતાવો.
બરોબર, રાતે કેટલા વાગે તે ફોન કર્યો હતો એ મને કહે ને.
મેં તમારા વાઈફે ફોન ઉપાડ્યો ને એ બેનનો
તોય તમારા ભાઈ હું કઉ છું રાતે તે કેટલા વાગે ફોન કર્યો એમ તને પૂછું છું.
તમે છે ને જેટલા છે ને જે વિષયમાં ભણો ને એમાં અમે હેડમાસ્ટર રહી ગયા છીએ. જે તમે વાત એ વાત તમારી બહુ ખોટી પડે સાહેબ, સમજ્યા?
એટલે એટલે તે ઉબર હા, તે રાતે કેટલા વાગે ફોન કર્યો હતો કે ને?
કોને? તમારી પાસે પ્રૂફ છે?
એટલે હવે આમાં હવે તે રાતે કેટલા વાગે ફોન કર્યો? પ્રૂફ હોય તો જ તને કહેતો ને, આમાં સ્ક્રીનશોટ બધું છે અને તારો મિસ કોલ બોલે.
હા, એ તો સાહેબ છે ને, હું નહીં આવે તો બધી સમાજ ફોન કરશે. અને તમે કીધું ને તારી મેલડી શું કરી લે,
કઈ સમાજ મને ફોન કરશે?
બધી સમાજ કરશે, હજાર હજાર વર્ષ ફોન કરશે. સાહેબ, મારી મેલડી
એને મને ફોન કરશે? મને ઈ મારે જોવાનું છે ને. હવે તને બધાય વરણ ફોન કરશે કે આપણી નાઈટ જ તને લાકડી ખોઈ છે ઈ તને ખબર છે કે તારો ધંધો ભાંગી ગયો ને તું એમ કહે કે મારું ડાકલાનું હાલતું નથી, હું તારી એડવર્ટાઈઝ કરવા હું આવું.
કાંઈ વાંધો સાહેબ, હું એકલો થોડો ધંધો કરું છું.
તે અટાણે હું કીધું કે મારો ધંધો ભાંગી ગયો, તો તારો ધંધો ભાંગી ગયો હોય તો હું શું કરું? હવે તો ભુવા ધૂણતા બંધ થઈ જાય ને. અમારા મારા મારા ઓડિયા સાંભળે છે ને તો એવા 150 તો ભુવા બિચારા જય ભીમમાં આવી ગયા. લાય તને રેકોર્ડિંગ નાખું. હજી અમદાવાદનો ભુવો કાલે મહાણી મેલડીનો ભુવો એને પાણી મૂકી દીધું કે આજથી આ ડાકલામાં હું ક્યાંય નહીં આવું. તો એ મારે મેટર તારા ધંધા કરવા માટે છે ને તને તારા ડાકલા બગાડવા માટે હું મારે જાહેરાત કરવાની?
સાહેબ, અમારો ધંધો ભાંગી જાય, તમે તમારો ધંધો ચાલુ રાખો, તમારો ધંધો ભાંગી જાય એવું ન થાય એમ.
તો મેં ક્યાં તને તારો વ્યક્તિગત વિરોધ કર્યો છે? તું ફોન કરે છે એમ કહું છું. મેં કીધું ભાઈ વેળાવદર વાળા રાહુલ રાવળ ડાકલા વગાડે છે એને તમે બોલાવજો, એવી જાહેરાત કરું તો હું હારો માણા. એમને એવી જાહેરાત કરું તો હું હારો માણા.
હું રાવલ નથી, રાવલ નથી. તમે કલાકાર છો ને, તમારો છોકરો કલાકાર છે, હું જ કલાકાર
એટલે મારો કલાકાર છે, મારો છોકરો કઈ એવું કરતો જ તું તારે એનો વિડીયો બનાવીને મૂક ને, તને કોણ ના પડે?
એનો નહીં, તમારો પણ વિડીયો બનાવીને મૂકે. તમે એવું ગાવો ને તમે અમુક જે આ કલાકારો છે આપણી સમાજના, એ ખાલી બાપા.
કેવું? એટલે એ કલાકારોને તઈ ક્યાં તારા માસી છો કે મારે હું વિરોધ કરવો એ મારો પોતાનો વ્યક્તિગત અધિકાર છે, એ તારો નથી. તું તારું કામ કરીને તારી ડાકલી વગર તું તારી રીતે મજા કર. તું આપણી સમાજના ગેરમાર્ગે ધોરણને તારું હાલતું નથી એટલે મને ધમકાવે.
એટલે કયા માર્ગે દોરાવી છે એમ?
એટલે કાલથી અટાણ સુધીમાં તે મને કેટલા ફોન કર્યા?
આપણે એ તો તમે જેવું ગેરવર્તન કરતા હતા તમે એમ કહેતા હતા ને તારે આમ
તો પછી તું એટલે તું મને રાતે ફોન કરતો, હું મને તને એક એક વાગે મારે તને જવાબ દેવાનો. તારી માથે કોઈ પ્રોબ્લેમ, હું સમાજ માટે કોઈ અત્યાચાર થયો હોય ને એના માટે ફોન ઉપાડું છું, તારા ધંધા માટે ફોન નથી ઉપાડતો.
તો તને એકાબીજાને જે ધંધો કરે ને એને કરવા દેવાય.
તો તોય કે બીજો ધંધો કરે તો તું તારો ધંધો કરીને મેં ક્યાં તને ના પાડી છે? આ તારો ધંધો કરીને ભાઈ છે, તારા દાખલા છે ને આવું આવે અને નાઈટના તને મારા ઓડિયાથી ને તારું મુકાઈને તો તું હેરાન થઈ જાય એમ કહું છું કે તારા દાખલા આટું થઈને મને ધમકાવે તારા હરામી.
તો મારો ધંધો
આ baba saheb વાળા સોઈટા ને, baba saheb ભીમ વાળા સોઈટા ને, તો તારો ફોન આ કાર્ડ બંધ કરવું જોઈએ તારે. હે, આ તારા કાર્ડ બંધ કરી દેવું જોઈએ, નંબર જ બદલાવા જોઈએ. કેમ કે બાબા સાહેબ ના મિશન વાળા જો ચોઈટા ને આ તારો ઓડિયો મૂકું ને તો તારી જિંદગી વાળા ખાટી કરી નાખીએ. કેમ કે એ આ તારા દાખલા હાટું થઈને તું બાબા સાહેબ ના મિશન વાળાને તું દબ, એ કેવી કેટલી હદની વાત છે તારા ધંધા હાટું થઈને.
બાબા બાબા સાહેબ બાબા
એમ તું એમ કેમ કેતો નથી કે ભાઈ અમે અમારી રીતે જે માનસ છે એની પાસે અમે વગાડીએ છીએ, બાકી તમે તમારું કામ કરો. તારો ધંધો નો હાલે એટલે મને તે કાલથી અટાણ સુધીમાં 20 ફોન કર્યા.
એટલે બાપુ
કેટલા કર્યા?
સાહેબ સાહેબ પેલા મારી વાત સાંભળો, તમે બહુ સાહેબ બોલો માં ધીમે ધીમે જરાક ધીમે જરાક ધીમે ધીમે બોલો તો વાત કરવાની મજા આવે.
તે કાલથી અત્યાર સુધીમાં મને 20 ફોન કર્યા. પણ તું આ કાલનો મને કંટાળો લેવડો એમ કહું છું.
જરાક ધીમે. હા હા
ત્યાં કાલ રાતનો તું જોઈતો છો, તું કાલ રાતનો મને ફોન કરે.
હા મનસુખભાઈ મારી વાત, મનસુખભાઈ મારી વાત સાંભળો પેલા, ધીમે ધીમે બોલો જરાક. આમાં શું છે જરાક ધીમે બોલો તો વધારે વાત કરવાની મજા આવે, સમજ્યા તમે?
પણ વાત તું તને ભાન છે કે તારા દાખલા હાટું થઈને મને આજ કાલનો તું હેરાન કરે, તો હું મારે તારી ભેગા સાંજ વગાડવા આવવાનું ને?
તમે એમ કહો ને, તમે એમ કહો ને બાબા સાહેબ, બાબા સાહેબ નું જે તમે ભાઈ મારી વાત સાંભળો, તમે એમ કહો baba saheb વાળા આમ કરે ઓલું કરે, બરોબર?
તો ભાઈ હું તો તને ચોખ્ખું કહું છું કે તું તારા મોઢે કહે કે મારો ધંધો ભાંગી ગયો તો તારો ધંધો દાખલાનો ધંધો
baba saheb વાળા એ તો જે baba saheb મેં બાબા આમાં છે ને સાહેબ, બાબા સાહેબ નું કઈ વચ્ચે નથી લીધું. બાબા સાહેબ તો મારો બાપ છે, બરોબર?
હોય બાબા સાહેબ તો તું અટાણે તું મને શું કે તમે માતાજીનો વિરોધ કરો.
બાબો સાહેબ તો મારો બાપ છે.
મેં તારો વિરોધ કર્યો હોય, તારા બાપાનો કર્યો હોય, તારી માનો કર્યો હોય તો તારે મને કહેવાય. મારે જે ફોન કર્યા એ મારી પાસે પુરાવા વાળા ઓડિયો છે ને, એમાંય તને દુઃખ લાગતું હોય ફરિયાદ કરી દે.
ભાઈ છે ને વ્યવસ્થિત જરાક વાત કરીને તો મજા આવો. મનસુખભાઈ જરાક વ્યવસ્થિત વાત કરો ને,
સાંભળ, તને દુઃખ લાગ્યું, મેં કોઈ સાંભળ, તું કોઈનો મેં વિરોધ કર્યો હોય
વ્યવસ્થિત વાત કરે ને તો મજા આવે.
પણ વ્યવસ્થિત એટલે તું કાલનો મને કંટાળો લેવડાવ્યો છે. અટાણે તારો 20મો ફોન છે કાકા.
હા તો જરાક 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 વ્યવસ્થિત મારો ભાઈ વાત કરો ને તો બહુ મજા આવે.
હોય કે વ્યવસ્થિત, પણ તે આટલા બધા ફોન તારે ન કરવાનો હોય. મારા મેં જે
ફોન અહીંયા જો ભાઈ મારી વાત સાંભળો, તમે એવું કહેતા હતા સાંજે, તમે એવું બોલતા હતા તો ભાઈ મને હક અધિકાર મારા બાપે આપ્યો, બરોબર?
હા હા એ તો હું તને કહું છું, એ મારા બાપા આપ્યો છે, તારી મેલડીએ નથી આપ્યો તો તું મને ફોન કરીને મને મેલડી બતાવે.
મારા માએ હા ઈ માટે જ મેં તમને કીધું હતું.
તો એ મેં તને ફોન કર્યો છે. હા ભાઈ, મેં તારી મેલડીને કીધું છે.
હવે
અરે તું તારી મેલડી બે જાવ ને, મને હું કામ ફોન કરીને કહીશ?
મારી વાત તમે મારી ઉભા રહો, મારી વાત સાંભળો.
હા
હું જે આ ડાક વગાડું છું, મારો ધંધો કરું છું, તો તમારો કોઈ હક અધિકાર મને કહેવાનો નથી એમ.
તો મેં તને ફોન કર્યો. હા આપણે ઉપર હા હા ભાઈ, મેં તને ફોન કર્યો કે બધા ફોન તે કર્યા છે કે મેં કર્યો?
હા
એ કઈ
પણ એ તો મેં બધા ફોન મેં જ કર્યા છે.
તો તું હું કામ ફોન કરી મેં તારું તારી સાંભળ, એ સાંભળ, એ તારી મેટર મારી પાસે, હા તું પેલા સાંભળી લે, તારી મેટર મારી પાસે આવી નથી, તારો પુરાવો મારી પાસે.
હું છે ને વીડિયો, તમે વીડિયો યુટ્યુબમાં એવો વીડિયો મૂકશો ભાઈ, તમે સાંભળ ભાઈ, તું પેલા સાંભળ બાપા, તું સાંભળ. હા હું તો તારે સાંભળું જ છું, તું કોની?
સાંભળ, તારા પુરાવા હોય અને હું તને કહું ને તો તારે મને કહેવાય.
હા
બાકી મેં તારો વિરોધ નથી કર્યો ને તને ઓલી ડોહીમાં તને કોના સાંભળ તને કોના ઓડિયામાંથી દુઃખ લાગ્યું છે?
જો સાહેબ છે ને ભાઈ, તમારો વિડીયો યુટ્યુબમાં અમુક ઘણાના વિડીયોના દુઃખ લાગે, તમે જેના વિડીયો મૂકશો ને એટલે.
તો દુઃખ લાગ્યું તારે ઘરે રહે ને, તારે દુઃખ લાગ્યું હોય તારે બહાર રહેવાનું હોય. કઈ તને દુઃખ લાગે અને તને દુઃખ લાગે પોલીસ સ્ટેશન જઈને તારે ફરિયાદ કરવી જોઈએ.
હા તો એ હાથું ભાઈ તને ફોન કર્યો છે.
એ તને દુઃખ લાગે ને,
કોને ફરિયાદ તો ફરિયાદ મારી રીતે કરે, જે તમે અત્યારે તું તમેથી વાત કરો છો ને એનો અત્યારે ફરિયાદ કરે, બરોબર?
હા એલા ફરિયાદ કર. તું ક્યાં ધારાસભ્યનો ભાણેજ છો?
હા ફરિયાદ કરે મારો ભાઈ
મૂળ તો તું ડાકલિયો છો અને તે મોવારા વધારીને તું આ ડાકલા વગાડીને મારી માણ એવા ધંધા અમે નથી કરતા.
હા એ તો ના ના એ તો ફરિયાદ ગારિયાધાર કરે ભાઈ, ગારિયાધાર ભરવા તારીખ હોતે આવવું જો બાપુ.
અને હું કરું છું તો હું સમાજ માટે કરું છું.
એમ તો કોઈ ખીમસુરિયા આ તો
અરે તું તારે તારે એ હા ભાઈ, એ હજી તું તો ખાલી મોવારા વધારીને બેઠો, તારી જેવા આબોડા વાળાને મેં પકડીને પૂરતી દીધા.
મોવાળા ભાઈ, મોવાળા તો મારા બાપના છે ને, હું વધારું છું ભાઈ.
ઈ વાપરતા ઈ મોવાળા હજી કાપી દેતા નથી.
તમે તે કોઈ આક્ષેપ આપ્યા નથી.
ઈ તારી મેલડીને કા આપણી મેચના મોવાળા કાપી દે હોય.
આપણે મોવાળા તમે મારી પર્સનલ મામલો છે ભાઈ, એમાં મોવાળા છે તારે પાંચ બીજા થાય.
પણ તારો પર્સનલ મામલો હોય તો મેં તને ક્યાં ફોન કર્યા છે? તું મને ફોન કરે, મેં તને અટાણ સુધી ફોન કર્યા?
આપણે એમને મોવાળા જે મોવાળા રહ્યા હેઠળના ઉપરના એ બધા મોવાળા મારા બાપના છે, તે આપ્યા નથી કોઈ મને, એ મારો પર્સનલ મામલો છે.
પણ હા ભાઈ, મેં તને અત્યાર સુધીમાં એ હા ભાઈ, મેં તને અત્યાર સુધી મેં તને એકેય ફોન કર્યો છે? તું તારા રાવણ દેવનો બધાને ઓલા ઓલા કાઢીને તું મારી એના ઉપરાણા ખેંચીને મારી પાસે ફોન કરે ને અને તું કહે હું નાચતો છું.
એ તો
એ ડાકલિયો એકેય મારી નાચતો ન, તું ડાકલા વગર તો મારી નાચતો જ ન હો. તું દેવી પૂજકના પેટનો હોય એટલે મારી હારે તું મગજ મારી કરે.
હવે એ સમયમાં તારા બાપનો મઢ હોતે ને હશે ભાઈ, એ સમયમાં તારા બાપનો મઢ હોતે ને બંધાણો હશે.
હું છે?
અમે કાંઈ તમે કોઈ દેવ વગરના નહીં હો, બરોબર? ગળામાં તમે એમ નહીં, તમે ભાઈ
એ પણ તો તારા હા ભાઈ, એ તારે કોક હાટું થઈને, એ કોક હાટું થઈને તું હું કામ ડાકલો બને? આ ઓડિયો હું તારો મૂકીને તો ઓલા baba saheb વાળા તને હંગાડી દે ને તારો માંડવા બધા બંધ થઈ જાય એમ કહું છું.
મારો ધંધો બંધ થયો બાબા સાહેબમાં ચડી જાય ને.
તો પાછો પણ વિવાય ને હું તને સ્વીકારી લઉં. જાય મારી પાસે baba saheb પાસે સડી જતા અહીંયા આવીએ ને તો ડાકલે તું પાછળ શું કામ કહું છું?
હા તો હા baba saheb માં વહી આવું, બરોબર છે?
હા હા, તો
110% વહી આવું. બોલો તમે મને પગારમાં હું આપશો? મારા બાયડી છોકરાને ગદરાવાની કોણ કરી દે?
એટલે તો આ ડાકલા વગર એટલે તારા ઘર હકાલવા માટે થઈને તું આ બાબા સાહેબ ને એટલે તારા એટલે મતલબ એવો થઈ ગયો ને કે baba saheb ને મારે ધંધો કરવો છે તો મને baba saheb ને હું ગાર્યું દઉં એમ.
હા મારું ઘર હાલે છે, મારું ઘર હાલે. મારી વાત એ મારી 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 માતાજી ધંધો એક નહીં, ધંધો તો કમલેશભાઈ સાહેબ કરો, ધંધો તમે વજન કરો છો, ધંધો તો
એટલે તારા ધંધા હાટું થઈને તારે કહ્યું કે હું તો બાબા સાહેબ માં આવું એમ. તું કહે કે મને પૈસા દ્યો તો baba saheb, બાબા સાહેબે મહેનત કરી હતી, તારા દાખલા હાટું નથી કરી. તું એવા ફોન કરીમાં કોઈને અને મને તારે ફોન ન કરાય.
કોને એ baba saheb તો છે ને બે હાથે લખતા, તમારા તેવડો લખી દેવું નહીં.
તોય આખી વાત baba saheb લક્ષ થાય, તારી મેલડી નથી લખ્યું હોય
baba saheb તો કલમમાં લખી દેવું, તમારા તેવડ હોય તો ઘડી લેવું નહીં. તમે કઈ ખાતરી છો
તોય કહે છે પણ ઈ હાંભળ, એ ઈ મારે જોવાનું છે.
તમે કઈ ખાતરી છો તમે બાબા સાહેબ છો?
ઈ તારે હાંભળ મારો, એ હાંભળ, ઈ મારે શું કરવું ઈ મારે જોવાનું.
હા
તારા દાખલા હાટું થઈને મને ફોન ન કરો ને અટાણ થયું ત્યાં આ પાછો તું પાછો પડતો નથી, મને ફોન કરીને ધબે.
હા એ તો ભાઈ અવારનવાર છે ને વિડીયો મનસુખ રાઠોડ મૂકા ને એટલે ફોન આવશે આવશે ને આવશે, મારા નહીં બધી સમાજમાંથી આવશે.
આ વિડીયો મૂકે તારે ફોન આવી જાય તો તારા નંબર બંધ નો થઈ જાય મન કરે. જો બાબા સાહેબ વાળા તારો નંબર બંધ નો કરાવે ને તો મારા બાપો બીજો લીધો હોય તો તારા દાખલા હાટું થઈને મને ફોન કર્યો છે.
મારા હા કાંઈ વાંધો નહીં, તો મારો બાબો બાબો એ બાપુ બાબો સાહેબ તો મારો માથાનો તાજ છે, કદાચ એની વિચાર છે મારો નંબર સાહેબ થઈ જાય છે, મને કુરબાન છે.
તો એ તારા માથાને તાજ નથી, તું દબદો baba saheb મારે દબે તારા દાખલા હાટું થઈ કે બાબા સાહેબ માં વિયો મને હું પગાર દેવો?
હા બાબો સાહેબ તો baba saheb છે ને ભાઈ, તો મારો બાપ છે, બાબો સાહેબ મારો બાપ છે.
તે હું કીધું બાબા સાહેબ માં વિયો મને પગાર હું દેવો? આ બાબા સાહેબ માં બાબા સાહેબે કોઈના પગાર નથી લીધા.
તમે ધંધો કરો છો એ સાહેબ, તમે ધંધો કરો છો, ફલાણું ઓલું ઢીકલું પેલું આ યુટ્યુબમાં મૂકો, તમારા બધા.
ઓ ઈ મારે હું મારી વાત સાંભળે, ઈ મારે હું જેનો વિરોધ કરતો ઈ મારો પોતાનો અધિકાર છે. મેં તારો કાંઈ વાંધો હોય તો મને કહે ને, તારો શું પ્રોબ્લેમ છે?
હા
તું કોક હાટું થઈને તે ફોન કર્યો, તારા હાટું ફોન કર્યો છે
તમારથી ભાઈ તમારથી વિરોધ ન કરાય ને કે ડાકલી વગાડો તો ડાકલી વગાડી ખાવ.
કે અરે મારે કોનો વિરોધ કરવો? હું તો સાંભળ, હજી તું હા સાંભળ તું
એ તો ભાઈ ડાકલી વગાડો, મારો પ્રશ્ન મામલો ચાલશે. માંગવા જ નથી આવ્યો કઈ મણ દાડા મણ દાડો કે માંગવા જ નથી આવ્યો ભાઈ.
હું છે તો તારે મને હું કેમ ફોન કર્યો? મેં તને તું ગમે એ કરતો, મેં તને થોડો ફોન કર્યો.
પણ આગળ એવું તે મને કીધું હતું, આગળ એવું કીધું હતું ને મારી પાસે રેકોર્ડિંગ હોશે છે. તમે એમ કહો ને કે ચડાવ ભાઈ, ચડાવવાનો યુટ્યુબમાં યુટ્યુબમાં ચડાવજો તો નહીં, યુટ્યુબમાં ચડાવજો તારે બાબા સાહેબ વાળા જે રહ્યા ને, baba saheb વાળા એ આ બધું સાંભળશે, જે કઈ નહીં સાંભળે ને તમે એમ કીધું ને baba saheb વાળા ગલત છે, નંબર મારો બંધ કરે નહીં, મારો માથાનો તાજ છે, મારા બાપનો બાપ છે.
પણ રેકોર્ડિંગ મેં તને સાંભળ, મેં તને એકેય ફોન કર્યો છે? મેં તને એકેય ફોન કર્યો છે? એ હા ભાઈ, મેં તને એકેય ફોન કર્યો છે? કોઈ તારો માથાનો તાજ નથી, તું માથાનો દુખાવો છો.
ભાઈ તમે કોઈ આમાં કરી દઈ ગયો, આમાં તો પહેલેથી જ અમે
તે કાલે હા કાલના તે 20 ફોન કર્યા, તું કહે કે મારો ધંધો ભાંગી ગયો છે, પાછો કહે baba saheb મારો માથાનો તાજ છે. તો અમે સારું કામ કરી છે, સહકાર છે ને, તું કેમ
નહીં, આ તો વિડીયો બાબા સાહેબ એમ નથી કેતો કોઈ નાના માણસ તમે ફોન કરીને દબાવો, તમે પાવર વાળા છો તો નાના વાળાને દબાવો ને.
એ બાબા સાહેબ ને કેતો તો એ હા ભાઈ, બાબા સાહેબ ને કેતો તો ન કરતો, બાબા સાહેબ ની ગોસડાઈ ન કરતો, તારી ડાકલી ફોડ નાખે.
તમને તમને કોઈક મારો વ્યક્તિ પીએસઆઈ જેવો ભટકાવે તો બે છોડી નાખશે, સમજ્યા?
એ તું બાબા સાહેબ ને તુકારો ન દેતો, નકર મરી ગયો માન લેજે.
નહીં પીએસઆઈ નહીં, મારા બાપનો તુકારો હું જિંદગીમાં ન કરું.
બાબા સાહેબ ને તુકારો ન દેતો. તું કે તારા બાપ નો તે કીધું બાબો સાહેબ બાબો સાહેબ બાબો સાહેબ બોલો ઢીકડો ને બોલતો નહીં, નકર મરી ગયો માન લેજે.
મારો બાપ બાબો
તારા ડાકલા બાકલા બધું બંધ થઈ જાય, સાનું મોનું રહી જાય.
હા એ તો નહીં, હું એ બાબા સાહેબ વિશે કઈ બોલું નહીં.
બાબા સાહેબ ને તુકારો ન કરતો.
બાબા સાહેબ તો મારો બાપનો બાપ છે, એને હું ન બોલું.
કોઈ બાપો તારો મારો બોલમાં એને તુકારો કરીમાં હું એ કહું છું, તું બાબા સાહેબ ને તુકારો કરીમાં, બાબા સાહેબ ને તુકારો કરીમાં હરામી તું જો હવે.
આ તો ભાઈ તમે જે વસ્તુ કરો છો એ તમે બહુ સારું કરો. આ રેકોર્ડિંગ સાંભળે છે બધા અને બધા. જય ભીમ, નમો બુદ્ધાય. હું rahul khimsuriya, ગામ velavadar, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. અને baba saheb વિશે મારથી થોડા ઘણું અપમાનજનક થોડુંક બોલાઈ ગયું છે, બરોબર. અને મનસુખભાઈએ ગેરવર્તન કરી અને મારી પાસે બોલાવડાવ્યું છે. અને હું મેઘવાળ સમાજમાંથી આવું છું, બાબા સાહેબનો સંતાન છું અને મારથી બોલાઈ ગયું છે. તો નાત લેવલે જે એટલે આ દલિત સમાજ છે તેમ મને બાબા સાહેબને થોડુંક અપમાનજનક બોલાઈ ગયું છે, તો મને માફ કરજો મારો બાપ. અને હું તમારો નાતનો દીકરો છું. અને મનસુખભાઈએ ગેરવર્તન કરી અને મને જેમ કામ જેમ તેમ ગાળ્યો ગલાસ કરી છે, એ ઓડિયો પ્લેયર હોતે ને હારે મૂકું છું હું. જય ભીમ, નમો બુદ્ધાય.